હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર અને સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય પર્યાવરણ, એકમ તેર, નદીની સફર, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, વિધાનોને ખરા કે ખોટા કરી દર્શાવો. તો પહેલું વિધાન ખોટું છે, બીજું ખોટું છે, ત્રીજું વિધાન ખરું છે, ચોથું પણ ખરું છે અને પાંચમું ખોટું. હવે પ્રશ્ન બે, ચાલો પ્રવૃત્તિ કરીએ. તમારા ગામમાં કે શહેરની નજીકની નદી કે તળાવની મુલાકાત લઈ નીચેની વિગતો ભરવાની છે. તો આપણે તળાવની કે નદીની મુલાકાત લેવાની છે અને તેમાં પાણીની થતી વનસ્પતિ, જળચર પ્રાણીઓ, વૃક્ષો, છોડ એ લખવાના છે. હવે વર્ગીકરણ કરવાનું છે. પાણીમાં જોવા મળતા સજીવો અને પાણીમાં જોવા મળતા નિર્જીવો, એનું અહીં વર્ગીકરણ કરવાનું છે. હવે આગળ પ્રશ્ન ચાર, પાણીનો રંગ ના બદલતી વસ્તુ પર ગોળ કરો અને રંગ બદલતી વસ્તુ ઉપર ચોરસ કરવાનું છે, ખાનું ચોરસ બોક્સ દોરવાનું છે. હવે પ્રશ્ન પાંચ, ખાલી જગ્યા પૂરો. તો પહેલાંમાં પાણી આવશે, બીજામાં ઓછું, ત્રીજામાં ફેક્ટરીનું પાણી અને ચોથામાં પથ્થર, પાંચમામાં ગંદુ. હવે પ્રશ્ન છ, પ્રશ્ન જવાબ લખો. અહીં પાંચ પ્રશ્નો આપેલા છે, તો તેના પાંચ પ્રશ્નોના જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન એક, પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચાર અને પ્રશ્ન પાંચ. હવે આગળ પ્રશ્ન સાત, પાણીમાં રહેતા સજીવોના નામ શોધીને લખો. બતક, માછલી, કાચબો, મગર, જળઘોડો, કરચલો, સાપ, આ બધા પાણીમાં રહેતા સજીવો છે. હવે પ્રશ્ન આઠ છે, પ્રશ્નોના જવાબ લખો. તો પાણી કઈ રીતે દૂષિત થાય, પ્રદૂષિત થાય છે? તો કારખાનાઓના કારખાનાઓના નીકળતા નકામા પ્રવાહી કચરાને નદીમાં ઠાલવવાથી, ગામનો કચરો નદીમાં ઠાલવવાથી, ગામની સ્ત્રીઓ નદીમાં કપડાં વાસણ ધોવાથી, પર્યટકો ફાસ્ટફૂડ ખાઈને તેનો કચરો નદીમાં નાખે છે, એના કારણે નદીનું પાણી એના કારણે પાણી પ્રદૂષિત થાય છે. હવે બે, પાણીમાં ગંદકી ના ફેલાય તે માટે તમે શું કરશો? તો કારખાનાઓના નીકળતા નકામા પ્રવાહી કચરાને ફિલ્ટર શુદ્ધ કર્યા પછી જ નદીમાં ઠાલવવા જોઈએ. ગામનો કચરો નદીમાં ઠાલવવો નહીં. ગામની સ્ત્રીઓ નદી કિનારે કપડાં વાસણ ધોવા જોઈએ નહીં. પર્યટકોને કચરો નાખવા કચરાપેટીની વ્યવસ્થા કરવી. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાયપોથીનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.